વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન દ્વારા નારાયણ વિદ્યાલયની ચાલુ શાળાએ દિવાલ ધસી જવાના મામલે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે અરજી આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા શહેરના વાઘોડિયા રોડ સ્થિત નારાયણ વિદ્યાલયની ચાલુ શાળાએ દિવાલ ધસી જવાની ઘટનાને ઉપલક્ષમાં આજરોજ વડોદરા પેરેન્ટ્સ એસોસિએશનનું પ્રતિનિધિ મંડળે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે આવી જિલ્લા શિક્ષણ અધિકારીને અરજી આપી ઉગ્ર રજૂઆત કરી હતી. તેઓની મુક્ત રજૂઆતોમાં સંચાલકો વિરુદ્ધ ગેરઇરાદન માનવ હત્યાના આરોપ સાથે એફઆઈઆર દાખલ કરવાના માટેની એક અરજી જિલ્લા શિક્ષણ અધિકારીને સુપ્રત કરવામાં આવી છે, જ્યારે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા તેઓને આશ્વસ્ત કરવામાં આવ્યા છે. તેઓ નિષ્પક્ષ રીતે આ મામલે તપાસ કરી યોગ્ય નિરાકરણ લાવી જરૂર પડશે તો કાયદેસરની કાર્યવાહી કરશે.
એ જ બાબતે ખરાઈ કરવાની છે કે સ્ટેબિલિટી છે એ ખરું છે કે કેમ છે, અને આપ્યું છે તો તે ઘટના બનવા પાછળનું કારણ શું છે એ બાબતે જે સિવિલ એન્જિનિયર હોય અને કોર્પોરેશન ખાતેની એક આખી શાખા કામ કરતી હોય છે, તો અત્રેની કચેરી સરકાર પક્ષે એક્સપર્ટ તરીકે તેમની મદદ લઈ અને આવશ્યક હશે તે વિગતો મેળવશે.
તો એ એ જો ખોટું હશે તો શું કાર્યવાહી થશે શાળા સામે?
એવી કોઈ વિગતો જો ખોટી રજૂ કરી હોય તે કિસ્સામાં તેઓની વિરુદ્ધ ખોટા શાળાની માન્યતા રદ કરવા સહિતના નિયમ અનુસાર આવશ્યક હશે અને સરકારમાંથી જે કંઈ એની સૂચના આવશે તે મુજબ તેઓની સામે કાર્યવાહી.
બોટકાંડમાં જે ઘટના ઘટ્યું એવા મુદ્દા હોય કે આજે જે દિવાલ પડવાથી ગંભીર ઇજાઓ પહોંચવાની બાબત હોય, એ વારંવાર અને વેનમાંથી પડવાની બાબત હોય, વારંવાર આવી બેદરકારીને લીધે બનાવ બને છે વડોદરાની અંદર. અને વારંવાર વડોદરા પેરેન્ટ એસોસિએશન સહિત અન્ય સંસ્થાઓ, અધિકારીઓને અમે રજૂઆત કરીએ છીએ, પણ છેક છતાં.